આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો અમે સવારનો નાસ્તો કરીને આઈને બેસી ગયા છે, હું ને મમ્મી બે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ. આ જો હવારનો નાસ્તો કરી અને બેહી ગયા છે. જો આ કેરીનો પાકી છે એટલે કેરી ઠેકાણે કરીએ ને.
કેરી પાકી ગઈ છે. એક કોથળી પેથી પેલા ભરી હતી, એક કોથળી આજ ભરી લેવી.
હા હા, જેમ પાકતી જાય એમ ભરતા જાય.
એટલે હા, થોડીક સ્ટોરેજ કરી લેવી ને પછી કેરીનો રસ ખાવો હોય ને કાચી.
હા હવે.
જો ધીમે ધીમે કરીને બધા પીસ કરી લેવી. મમ્મી આ બધા છાલ હોય એ ઘસી નાખે
હા, આ સાટલા છે રસ ભર્યા એટલે એ હું ઘસી નાખું.
એટલે બપોરે રસે ખવાઈ જાય આજે.
હા, અને બે પતનું કામ થઈ જાય. આમ તો આપણે રસ્તો કાઢવો હોય એટલે આ કેરીને એમ સાલ ન ઉતારી, એમનું સાલ કાઢી નાખી એટલે છે ને પછી રસ આપને બહુ મસ્ત લાગે. પછી જ્યારે ખાવો હોય ત્યારે કોથળી ખોલી નાખી અને પછી પાછું આવી રીતે એને ઘસી નાખી એટલે રસ જેવો રસ જ બની જાય સરસ.
જો હવે ટુકડા થઈ ગયા છે, તો હવે કેરીના ટુકડા કરીને હવે આ કોથળી ભરવા માંડવી. ને મમ્મી અહીંયા જો રસ કાઢી નાખ્યો છે, તપેલી ભરાઈ ગઈ છે.
હા, તપેલા ભર ગયા આખા.
હા, બપોરે રસ ખાવા જોઈશે ને.
હા, રસ તો હમણાં તો કેટલો દાબે છે, કાંઈ નક્કી નથી.
ને જો અમારા કોથળી ભરાઈ ગઈ છે.
હમ.
હવે કોથળીને સરસ લૂછીને પેક કરી ફ્રીઝરમાં મૂકી દઈશું. હવે
હા, બસ એ
જો અમે કાલ પાટી ધોઈ હતી, બપોર પછી ખાટલો વીખી. તો હવે જો ભાભી આરતી કાઢતા જાય છે ને હું આ ફીંદલું વાળતી જાઉં છું. પાછો ખાટલો તો ભરવો જોઈશે. આ પાટી ધોઈતી તે હવે હમણાં ચોમાસામાં ચાર પાંચ મહિના તો હમણાં કાંઈ નહીં ધોવાય, એટલે ધોઈ નાખી છે. મમ્મી રોટલી બનાવે છે ને અમે દેરાણી જેઠાણી ફીંદલા વાળવી છે. તો પછી ફીંદલા વાળીને ખાટલો ભરી લેવાનો છે. પછી આજ તો કઈ ટાઈમ નહીં રહે, ખાટલો તો કાલ ભરશું. હવે આજ ટાઈમ રહે તો આજ, નકર કાલ. જો અમારું સકડું તૈયાર થઈ ગયું છે, ફીંદલું વાળું છે મોટું જબ્બર. તો હવે ખાટલો ભરશું ને. હજી તો આજ તો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, ત્યાં જમવા બેસી જાય, કાલ ખાટલો ભરશું. હવે પનીર રસોઈ તૈયાર થઈ ગઈ છે ને અમે જમવા બેસી ગયા છીએ.
આ બોલી.
જો બધા અહીંયા બેઠા છે. રસ ને રીંગણ બટેકાનું શાક બનાવ્યું છે, છાશ છે, મોરબો કેરીનું અથાણું ને મમ્મી હાટું મમ્મીએ રોટલો બનાવ્યો છે આજ.
હા, ઓ મેં મારી હાટુ રોટલો બનાવ્યો છે.
મને રોટલો જ ભાવે હો, બહુ ભાવે.
રોટલો એટલે તમે ખાતા તમને તમને ભાવે છે રોટલો.
મને બપોરે ન ભાવે, બપોરે નો બપોરે ન ભાવે, મને સાંજે ભાવે.
તમને કરી દઉં. તમારે તમને બપોર ન ભાવે શું કરવું? હવે હું તો જેને ખાવું હોય એને ખવડાવું ચલો.
સવા ચાર ને પાંચ થઈ ગઈ છે અને અમે તૈયારી થઈ ગયા છે. તો અમે આજે વાડીએ જવાના છીએ. વાડીએ પ્રોગ્રામ ગોઠવ્યો છે, શેરીવાળા સોસાયટી ફ્રેન્ડ ને બધા સહી. તો અહીંયા થેલો મેં તૈયાર કરી દીધો છે.
આ સકડ ઉપર હો બાપુજી, બાપુ આ સકડ ઉપર છે.
જો ઇસ્ત્રી ચેષ્ટુન માસી ચેષ્ટા માટે તો ભાઈ જોવે છે કેવી છે એમ.
ઇસ્ત્રી થાય, ચાલો બરોબર કામ આવે છે. વસ્તુ હારી.
ચાલો હવે આપણે જવું છે ને મિત. અમે જો વાડીએ પહોંચી ગયા છીએ.
હા,
હા જો અમારા માસી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવતા હવે જાંબુડે સડી ગયા છે.
હા,
જો ભાભીએ જાંબુડાની ચૂંદડીમાં બાંધ્યા છે, ભાભીએ ચેષ્ટા હાટું લઈ લીધા છે. આમ બીજો જાંબુડો છે ત્યાં બધા જાય છે અને આટા વીટા મારે છે બધાય.
કૂતરું નડે. ને અડધે રસ્તે હું ઓલું મૂકીને ભાગી.
જો આ રાવણા પાડવા જાય છે, બે વાડા લીધા છે.
દક્ષાવાજી બાજુમાં છે, બાજુમાં. આ મમ્મી.
આમ જો કેવા મસ્ત છે આ.
એમ કરો માં.
ગલુડી એમ નહીં આવે, લાગે નહીં, ઉપરથી આકડમાં.
હા બસ એમ કરો ને
પછી ખાલી હલાવો ને તોય હમણાં ટપ. કાજલ જાંબુડા ઉતારે છે.
ભાભી. આમ જો તો આ કે હું આમ, એટલે હું દાળ નીચે લઈ લઉં. હવે જો જાંબુડા બાંબુડા ખાઈ લીધા છે અને બધી હવે સાંજની રસોઈની તૈયારી થવા માંડી છે. ભજીયાનું કટિંગ થવા માંડ્યું છે બધું.
તાર જાંબુ ખાવા છો? હાલો બધાય ભજીયા ખાવા માટે.
ભજીયા ખાવા. હા
ઉતારું મોબાઈલમાં આવે.
બટેકા પૂરી ખાવા કોક બોલાવો.
બોલાવો ટીકુબેન નો આવે.
ચાલો બટેકા પૂરી ખાવા બધા ભજીયા. બને ટીકુ બેન.
અરે સોનલ, તું આ આમાં જો ચમચો રહ્યો.
હમ ને
પણ થેલી
આ
મમ્મી ની બધા ઓલી બાજુ બેઠા છે,
બોની છે. મોઢેથી આવશે.
મમ્મી ની અહીંયા બેઠા છે બધાય.
અલે સોનલ,
ને અહીંયા ભજીયાનું કટિંગ થાય છે બધું.
બોલી તમે
જો અહીંયા કટિંગ બધું થઈ ગયું છે, હવે બધું મિક્સ ને એવું બધું કરે છે બધાય.
અહીંયા મારો ઉતાર.
જો અહીંયા કટિંગ થઈ ગયું છે, અહીંયા ટમેટા કટિંગ થાય છે.
એ આ રહ્યા ટમેટા. એ ટમેટા
અને જો આ સંગીતાબેન ને ઘરવાળા હાટું એક હાટું બનાવવા માંડ્યા છે. તેલ ગરમ મૂકી દીધું છે, ચૂલો ચાલુ કરી દીધો છે.
કાચું ખવડાવતા હશે ને રામભાઈ?
હે,
જો હવે
કાચું ખવડાવતા હશે ને?
ના, કાચું આપી દે તો હાલે, પણ
અહીંયા બટેકા પૂરી બનવા માંડી છે.
આજ મારે લેટ થઈ ગયું, નકર મારે હાલ જ.
પણ મેં તમને કેટલી રિંગ કરી,
હા, એમ દઈ દે.
અરે ત્યાં વરસાદ હતો.
ત્યાંથી નીકળી ગયા છો.
જો રામભાઈ શું દીધું?
આપણે વરસાદ
ખાલી કચુંબર દીધું છે, ભજીયા નથી આવ્યા હજી.
હા હો, નથી આવ્યો.
આયા ધુમાડા અમે ખાઈ છીએ જો. રામભાઈ ભજીયા પછી ખાઓ.
એ ફટાફટ બનાવો, રામભાઈ બેઠા છો કચુંબર લઈને.
ધુમાડા આવે છે નકરા. એવું નથી, કયા લાકડાથી ધુમાડો છે?
જો બટેકા પૂરી તૈયાર થઈ ગઈ છે.
આજો જીરું લઈ ગયા.
જો આ સંગીતા બેને બનાવી દીધા છે રામભાઈ ને ભજીયા. રામભાઈ સાખીને કહેજો કેવા બન્યા છે.
એ આ પૂરી, આ
ઉતાવળમાં એકલા તમને પછી કેવા બનાવી દીધા કઈ નક્કી ન કહેવાય હો.
આ પૂરી ના ના, આ માગીરા પૂરી મૂકી, પૂરી ને માપા મૂક્યા ને કી.
હું ખવડાવું પૂરી? નહીં, એક પૂરી ખવડાવું.
ના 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 ના,
જો આ ગ્રીન ચટણી રાજકોટની ચટણી બનાવી છે,
આ રાજકોટની જ આ, અને આ ગુજરાતી આપણે અહીંની છે.
આંબલીની, આંબલી ખજૂર.
હા,
બધા અલગ અલગ જિલ્લાના માણસો ભેગા થયા છે
સાચી વાત છે. જો આ બેન રાજકોટના છે, રાજકોટની ચટણી વાળા બેન.
અને આ જેતપુરના છે, અમરેલીના છે.
હા, અમરેલીના.
એ સોડા સોડા.
ઓલા બેન ને, હા એ ભાવ.
તમને એક વાર કૂતરું આવ્યો હતો, જોવો એમ કે આ કેવા ભજીયા બને, કૂતરું જ આવ્યું એમ.
આ જો કૂતરું જોવા આવ્યું છે. આ લોકો હરખા વ્યવસ્થિત બનાવે છે કે નહીં એમ.
ના ના,
કેવા બન્યા છે?
એક નંબર,
હારા બને તો વાંધો નહીં. આ ધુવાડો ખાય છે એવા બન્યા જ છે ને.
એક નંબર બને, એક નંબર.
હા, હજી બટાકા પૂરી આવી છે.
આ જો આ બટાકા પૂરી, આ રાજકોટની ચટણી છે.
હા,
વેપાર પવન ઉડે છે, પેવર હલે છે.
જો મરચાની પટ્ટી તૈયાર થઈ ગઈ છે રામભાઈ માટે.
હવે આપણે છે ને આપણું આમ ચાલો, આમાં છે ને ન ફૂલે ને તો આમાં જરીક સોડા તમને દઉં આગળ.
બધા ખાટલે બેઠા બેઠા એમ વિચારે કે રામભાઈ નોકરી હોત તો કેવું સારું.
સોડા શું લઈ લેવું છે એમ કેશો? રોટલા બનાવીને પછી લઈ લેવું છે.
ઈ રોટલા બે ત્રણ કરવા છે ને પેલા આટલા બનાવીને પછી રોટલા કરી દેવાના.
હા હા, વાંધો નહીં.
જો આ માસી કેટલા મસ્ત રોટલા બનાવે છે, પતલા ને મોટા સરસ બને છે. આવા તો આપણને ન આવડે. જો કટિંગ થઈ ગયું છે, તે બધા બેઠા છે.
ઓલા રોટલા કરે એના ઉતારી.
આ બાજુ બધી લેડીસો બેઠી છે, આ બાજુ બધા જેન્ટ્સ બેઠા છે અને છોકરા જોવો અહીંયા કેટલું મસ્ત પપૈયાનું ઝાડ છે,
જો મમ્મા, ઓલા બાજુવાળા ઘરમાં ગયા છે કૂતરા.
મીઠો લીમડો છે, આ જાંબુડો છે ને
મેથીના હેમાં ડોવાના છે?
જો મરચાની પટ્ટીમાં લોટ, ચણાનો લોટ મિક્સ કરે છે.
ઠેક.
હવે અમારા બધા માટે ભજીયા બનવાનું સ્ટાર્ટિંગ થઈ ગયું છે. મસાલા ને એવું બધું મિક્સ થાય છે.
જો દક્ષાબેન અહીંયા બધાને જમવાની તૈયારી કરવા માંડ્યા છે, પેપર પાથરવા માંડ્યા છે, કોથળો ભરીને પેપર લાવ્યા છે.
કોથળો ભરીને પેપર લાવ્યા છે.
જો સલાડ મિક્સ થવા માંડ્યું છે કાંદા ટમેટાનું.
બાકી ક્યાં ગયા? દોડા ગયા.
હવે જો અહીંયા અંધારું થઈ ગયું છે અને અહીંયા પાવર નથી, અત્યારે પાવર વયો ગયો છે અને અંધારું થઈ ગયું છે. તો હવે આજનો વિડીયો હું અહીંયા જ એન્ડ કરીશ અને આજનો અહીંથી અધૂરો વિડીયો તમને કાલના બ્લોગમાં જોવા મળશે. ને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરું. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.